DNTV, a leading local news channel of Vadodara.
The Netrang વિભાગ ટીચર્સ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી લિમિટેડમાં યોજાયેલી ચૂંટણીમાં કવિભાઈ વસાવાનો વિજય થયો હતો. ધી નેત્રંગ વિભાગ ટીચર્સ કોઓપરેટિવ ક્રેડિટ સોસાયટી limited Monjha મંડળીની આગામી 5 વર્ષની મુદત પ્રમુખ અને કમિટીના સભ્યો માટે સામાન્ય ચૂંટણી 2024 યોજાઈ હતી, જેમાં ટીચર્સ મંડળીના વર્તમાન પ્રમુખ કવિભાઈ વસાવા, કૌશિક વસાવા વચ્ચે પ્રમુખ પદની ચૂંટણી યોજાઈ હતી. આ મંડળીના કુલ 349 સભ્યોમાંથી કુલ 321 સભાસદ સભ્યોએ ઉત્સાહપૂર્વક મતદાન કર્યું હતું, જેમાં વર્તમાન પ્રમુખ અને ચાસવડ દૂધ ડેરીના પ્રમુખ પદનું સુકાન સંભાળતા પોતાના પારદર્શી અને કરકસરયુક્ત વહીવટ કુનેહ ધરાવતા કવિભાઈ વસાવાને શિક્ષક સારસ્વતોના 206 મત મળ્યા હતા. તેઓના હરીફ ઉમેદવાર કૌશિકભાઈ વસાવાને 114 મત મળ્યા હતા. આમ કવિભાઈ માસ્ટરનો 92 મતે ભવ્ય વિજય થતાં જ તેઓના સમર્થક મિત્રો અને ચાસવડ ડેરીના દૂધ ઉત્પાદક સભાસદોમાં વ્યાપક ખુશીનું મોજું ફરી વળ્યું હતું. તેમજ કમિટીના સભ્યોમાં કુલ 12 સભ્યો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં કવિભાઈ તરફી પેનલના ચાર સભ્યો બિનહરીફ હતા તથા કૌશિકભાઈ તરફી પેનલમાં એક સભ્ય બિનહરીફ થતા સાત સભ્યો માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં કવિભાઈ માસ્ટર તરફી પેનલના ચાર સભ્યોનો વિજય થયો હતો અને કૌશિકભાઈ તરફી પેનલના ત્રણ સભ્યોનો વિજય થયો હતો. આમ કવિભાઈ માસ્ટરને પેનલના સંપૂર્ણ બહુમતીથી વિજય થતા સમર્થકોમાં ખુશીનો માહોલ છવાયો હતો. આ ટીચર્સ મંડળીની ચૂંટણી સંપૂર્ણ તંદુરસ્ત માહોલમાં યોજાઈ હતી. સાથે જ નેત્રંગ પોલીસ ઇન્સ્પેક્ટર RC Vasava દ્વારા ચૂંટણીમાં સુરક્ષા વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી હતી.